Surat જિલ્લાના માંડવી તાલુકાના કોસાડી ગામે શનિવારે વહેલી સવારે ભારે પવન સાથે આવેલા વાવાઝોડામાં એક દુર્ઘટના સર્જાઈ, જેમાં બગુમરા ગામની 32 વર્ષીય મહિલાનું કરુણ મોત નીપજ્યું. આ ઘટનામાં આમલીનું મહાકાય વૃક્ષ ધરાશાયી થઈને બાથરૂમ પર પડતા મહિલા દબાઈ ગઈ હતી. પલસાણા તાલુકાના બગુમરા ગામના ડેપ્યુટી સરપંચ આકાશભાઈ કિરણસિંહ વાંસિયાના પત્ની 32 વર્ષીય મોહિનીબેન આકાશસિંહ વાસિયા સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની પલસાણા બ્રાન્ચમાં ફરજ બજાવે છે. તેઓ શનિ રવિની રજાઓ દરમિયાન પોતાના પુત્ર સાથે પિયરમાં રોકાવા માટે આગલી સાંજે કોસાડી ગામે ગયા હતા. શનિવારે સવારે લગભગ 6:30 વાગે તેઓ ઘરની પાછળના ભાગે આવેલા બાથરૂમમાં ગયા હતા. આ દરમિયાન ભારે પવન સાથે વરસાદ શરૂ થયો અને એક તોતિંગ આમલીનું વૃક્ષ ધરાશાયી થઈને બાથરૂમના સ્લેબ પર પડ્યું. આના કારણે બાથરૂમની સ્લેબ તૂટી પડ્યો અને મોહિનીબેન દબાઈ ગયા, જેના પરિણામે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે કડોદ સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો છે અને પોલીસે આ ઘટનાની તપાસ હાથ ધરી છે. આ દુઃખદ ઘટનાએ રાજપૂત સમુદાયમાં શોકનું મોજું ફેલાવ્યું છે. રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.